જામનગર શહેરના બર્ધન ચોક વિસ્તારમાં પાથરણાવાળાઓ અને કેબિનોના દબાણને લીધે અનેક વખત ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે, જેના લીધે સ્થાનિક વેપારીઓએ તંત્રને રજૂઆત કરી હતી. ગઈકાલે આ વિસ્તારમાં મહાનગરપાલિકાની શાખા દ્વારા રેકડી અને પાથરણાના દબાણો દૂર કર્યા હતા, ત્યારે આજે ફરી મહાનગરપાલિકાની એસ્ટેટ શાખા દ્વારા બર્ધન ચોક વિસ્તારમાં રસ્તા પરના દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ તકે સ્થળ પર મોટી સંખ્યામાં લોકોના ટોળા પડ્યા હતા.